રાજકોટની તમામ આંગણવાડીની 150 જેટલી બહેનોએ પોતાની માંગણીઓ પૂર્ણ થતા મોબાઈલના સિમ કાર્ડ મનપા ખાતે જમા કરાવ્યા અલગ અલગ અનેક મુદ્દાઓને લઈ કરાઈ રજૂઆત મારું નામ જાઉં ભાવિકાબેન બી ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ સૌલગ્ન ભારતીય મધુર સંઘમાં ગુજરાત પ્રદેશ મહામંત્રી તરીકેની જવાબદારી સિમ કાર્ડ જમા કરાવવાનું અમારે સ્ટેન્ડ એટલા માટે લેવું પડ્યું છે ભાઈ આજે કે છેલ્લા સાત વર્ષથી અમે આ સરકારને લેખિત મૌખિક અને રૂબરૂમાં તમામ રજૂઆતો કરી ચૂક્યા છીએ પણ સરકારે આજ દિવસ સુધી અમારા આ એક પ્રશ્નનું નિરાકરણ આજ દિવસ સુધી નથી લઈ આવ્યા સૌ પ્રથમ આપને હું કહેવા માંગીશ આપ મીડિયાના માધ્યમથી સોશિયલ મીડિયાના માધ્યમથી કે બીજી ઓગસ્ટના રોજ બાવીસ હજાર જેવી બહેનો આંગણવાડીની ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ભેગી થઈ હતી અને અમારા મહત્વના આઠ મુદ્દાઓ કે જેમાં એક એમ વાય છે મોબાઈલ છે અમારા હાઈકોર્ટનો ચુકાદો છે આવા ઘણા એવા પ્રશ્નો જે છે કે ગ્રામ્યના નાસ્તાના બિલોમાં પણ વધારો નથી કરવામાં આવ્યો આ તમામ પ્રશ્નોને લઈને આજે એક્સટેન્ડ એટલા માટે લીધું છે કે સિમ કાર્ડ એટલા માટે બંધ કરીએ છીએ કે તમામ કામગીરી ઓનલાઈન જ કરવાની હોય છે તો હવે ઓનલાઈન કામગીરી કરવા માટે સરકારે સીમ આપ્યા છે મોબાઈલ આપ્યા નથી તો દસ હજારના માનદ વેતનમાં નોકરી કરતી બહેનોની એવી કોઈ કેપેસિટી નથી કે બબે મોબાઈલ રાખી શકે એટલે સરકાર જો મોબાઈલ આપશે તો અમારી કામગીરી ફરીથી શરૂ થશે નહીતર આજ આજથી લઈ અને અચોક્કસ મુદત સુધી અમારી તમામ ઓનલાઈન કામગીરી ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં બંધ રહેશે